સ્વાગત છે આપનું પ્રોપર્ટી કેપિટલના વધુ એક નવા એપિસોડમાં. હું યશ આપની સાથે સમગ્ર ગુજરાતભરના રિયલ એસ્ટેટ માર્કેટ, પ્રોપર્ટી માર્કેટની આપણે વાતો કરીએ છીએ. દર સપ્તાહે નવા અપડેટ સાથે અમે હાજર થઈએ છીએ અને આજે ફરી એકવાર વાત કરીશું ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટની એક બહુ જ રસપ્રદ સ્થિતિ વિશે. ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટની આજકાલ એ છે કે હાલમાં ગુજરાતમાં નવા પ્રોજેક્ટના લોન્ચની સંખ્યા ઘટેલી છે. નાણાકીય વર્ષના હિસાબથી જો સરખામણી કરીએ તો નવા પ્રોજેક્ટના લોન્ચમાં સતત તમને ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં નવા પ્રોજેક્ટના લોન્ચમાં ઘટાડા પાછળ ઘણા કારણો છે, જેમાંથી સૌથી પહેલું મોટું કારણ કન્સ્ટ્રક્શન કોસ્ટમાં વધારો. બિલ્ડર્સને જે ભાવે રો મટીરિયલના ભાવ વધ્યા તે સમજવા જરૂરી છે. અહીં સૌથી પહેલાં તો સિમેન્ટની વાત કરવી પડે. કોરોના બાદ જે રીતે અત્યાર સુધીમાં બાંધકામની જે કોઈ પણ ગતિવિધિઓ શરૂ ચાલી રહી છે તેને લઈને માગના વધારાને લઈને સતત સિમેન્ટના ભાવ વધ્યા છે. આ સિવાય સળિયા એટલે કે મેટલના ભાવમાં પણ પાછલા 6 મહિનામાં મોટો વધારો જોવા મળ્યો છે, જેની પણ એક મોટી અસર એકંદરે કહી શકાય કે આ બધા જ પર સેન્ટિમેન્ટ પર જોવા મળી. આ સિવાય બાંધકામ માટે જે કંઈ પણ મશીનરી ઉપયોગમાં લેવાય છે તેના લીઝ કોસ્ટ, આ બધામાં પણ મોટું ફેક્ટર જોવા મળી રહ્યું છે ભાવ વધારો. એટલે એકંદરે તમે ટોટલ લગાવો તો બાંધકામ માટે થતા ખર્ચમાં મોટો વધારો આવ્યો છે, જેના કારણે પણ હાલમાં નવા લોન્ચની સંખ્યા ઘટેલી છે. બીજું કારણ છે અધૂરા પ્રોજેક્ટ્સ. ગુજરાતમાં કોરોના પહેલાં અમુક પ્રોજેક્ટ શરૂ થયા જરૂર હતા, પરંતુ અમુક હજુ પણ કમ્પ્લીશનને પાર પહોંચી શક્યા નથી. આવી સ્થિતિમાં આ અધૂરા પ્રોજેક્ટ પહેલાં તો પૂરા થાય પછી બિલ્ડર્સ નવા પ્રોજેક્ટ લાવવાના છે. એટલા માટે આજે ટ્રાન્ઝિશન પીરિયડ જ્યાં સુધી પૂરો થતો નથી ત્યાં સુધી આપ નવા પ્રોજેક્ટના લોન્ચમાં હજુ પણ થોડો ડિલે જોઈ શકો છો. નવા પ્રોજેક્ટ ન આવવાનું ત્રીજું સૌથી મોટું કારણ છે શેર બજાર. તમને વિશ્વાસ નહીં થાય પણ આ હકીકત છે. કોવિડ પછી લોકોને પોતાના ઘર ખરીદવા કરતાં શેર બજારમાં પૈસા રોકવામાં વધુ રસ પડ્યો છે તેવા અમુક નિવેદનો મેં સાંભળ્યા છે અને અમુક ઓનલાઈન રિપોર્ટ્સ પણ આવું જ સજેસ્ટ કરે છે. આવી સ્થિતિમાં લોકો નવી પ્રોપર્ટી ખરીદવા માટે થોડી પીછેહટ કરી રહ્યા છે. આ ત્રણેય જે કારણો છે તે મળીને નવા પ્રોજેક્ટના રજિસ્ટ્રેશન અને લોન્ચને મોટી અસર પહોંચી રહી છે. કુલ 7.7%નો વાર્ષિક ઘટાડો નવા રજિસ્ટ્રેશનમાં જોવા મળ્યો છે, જે વાત બતાવે છે કે માર્કેટમાં નવી સપ્લાય નથી આવી રહી. અચ્છા, આ માત્ર રિયલ એસ્ટેટ માર્કેટની વાત છે તેવું પણ નથી, આ સ્થિતિ ગુજરાતના કમર્શિયલ માર્કેટની પણ છે. હવે અમે આપને ડેટા પ્રમાણે વાત કરીશું, જે આપણી પ્રોપર્ટી કેપિટલમાં પરંપરા રહી છે. Gujarat real estate regulatory authority એટલે કે ગુજરેરા દ્વારા જાહેર કરાયેલા જે આંકડાઓ છે તે પ્રમાણે પાછલા નાણાકીય વર્ષ 2023-24 માટે રાજ્યમાં 1721 નવા પ્રોજેક્ટ રજીસ્ટર થયા, જે 22-23માં 1866 હતા. મતલબ કે આ 7.7%નો ઘટાડો દર્શાવે છે. વર્ષ 2022-23 દરમિયાન 227 નવા પ્રોજેક્ટ નોંધાયા, જે 23-24 દરમિયાન ઘટીને 225 થઈ ગયા. 1%નો તમને એન્યુઅલ બેઝ પર ઘટાડો જોવા મળશે. કમર્શિયલ સેગમેન્ટમાં 22-23માં 70 પ્રોજેક્ટ હતા, જે ઘટીને 23-24માં 67 પ્રોજેક્ટ થઈ ગયા, જે 4%નો ઘટાડો દર્શાવે છે. તકલીફ અહીં નથી, તકલીફ અમદાવાદ સિવાયના શહેરોમાં વધારે છે. વડોદરાની વાત કરીએ, વડોદરામાં 22-23માં 197 નવા રેઝિડેન્શિયલ પ્રોજેક્ટ તમને નોંધાતા જોવા મળ્યા હતા, જે ઘટીને 2023-24માં 144 થઈ ગયા. આ 27%નો બહુ મોટો ઘટાડો બતાવે છે. આ સામે તમે કમર્શિયલ સ્પેસ જુઓ તો 13 પ્રોજેક્ટથી વધીને તે 20 થઈ ગયા છે, જે કંઈક 54% આસપાસનો વધારો દર્શાવે છે. એટલે કે કમર્શિયલ ડિમાન્ડ હજુ પણ વડોદરામાં સારી છે, પણ રિયલ એસ્ટેટ માર્કેટમાં જે બિલ્ડર્સ છે તે થોડા ઓછા એક્ટિવ છે. વડોદરાની વાત કરી તો હવે વાત સુરતની કરીએ. સુરતમાં રેઝિડેન્શિયલ પ્રોજેક્ટના નવા રજિસ્ટ્રેશનની સંખ્યા 2023માં હતી 112, જે 13% વધીને 127 થઈ. પણ સામે તમે કમર્શિયલ પ્રોજેક્ટ જુઓ તો નવા રજિસ્ટ્રેશનની સંખ્યા 23માં 34 હતી, જે ઘટીને 24માં 33 થઈ, જે 3%નો ઘટાડો છે. સુરતમાં રેઝિડેન્શિયલ પ્રોજેક્ટની સંખ્યા વધી છે, પણ કમર્શિયલ ડિમાન્ડ થોડું સ્લો ડાઉન તમને સુરતમાં જોવા મળ્યું. આ ગુજરેરાના આંકડા છે. આવો હવે રાજકોટની વાત કરીએ. રેઝિડેન્શિયલ પ્રોજેક્ટમાં નવા રજિસ્ટ્રેશનની સંખ્યા 23માં 71 હતી, જે ઘટીને 61 પર આવી પહોંચી છે. આ 14%નો વાર્ષિક ઘટાડો સૂચવે છે. સામે કમર્શિયલ સેગમેન્ટમાં નવા રજિસ્ટ્રેશનની સંખ્યા 30થી ઘટીને 28 થઈ ગઈ, જે 7%નો ઘટાડો સૂચવે છે. રાજકોટના માર્કેટમાં રેઝિડેન્શિયલ અને કમર્શિયલ બંનેના રજિસ્ટ્રેશન ઓછા થઈ ગયા છે. આવો હવે વાત કરીએ ગાંધીનગરની. અહીં રેઝિડેન્શિયલ સેગમેન્ટમાં નવા પ્રોજેક્ટની સંખ્યા 4% વધી છે, 78થી વધીને 81 પર આપણે આવી પહોંચ્યા છીએ. સામે કમર્શિયલ પ્રોજેક્ટની નવી સંખ્યા 30% વધી છે, 10થી વધીને 13નો આંકડો અહીં તમને જોવા મળશે. ગાંધીનગરને ગિફ્ટ સિટીને કારણે વધુ ફાયદો છે, એટલે અહીં કમર્શિયલ અને રેઝિડેન્શિયલ બંનેમાં ડિમાન્ડ છે. ખાસ કમર્શિયલ માંગમાં સારો વધારો તમને જોવા મળી રહ્યો છે. એટલે હવે આ દરેક શહેર સિવાય અન્ય શહેરનું પણ ટોટલ કાઉન્ટ કરીએ બધું મળીને તો આપને રેઝિડેન્શિયલ પ્રોજેક્ટમાં 820 પ્રોજેક્ટ 2023માં જોવા મળ્યા હતા, જે 10% ઘટીને 739 જોવા મળી રહ્યા છે 24માં. આ રીતે સ્પષ્ટ છે કે ગુજરાતના નવા પ્રોજેક્ટ લોન્ચ થઈ રહ્યા નથી. કમર્શિયલ સ્પેસમાં સ્થિતિ વધુ ખરાબ છે. અહીં 2023માં 241 ટોટલ પ્રોજેક્ટ લોન્ચ થયા હતા, જેની સામે 11%ના ઘટાડા સાથે 24માં 215 નવા પ્રોજેક્ટ રજીસ્ટર થયા. આ બતાવે છે કે માર્કેટમાં નવો સપ્લાય નથી અથવા તો ઓછો છે. આ લાંબી વાતચીત અને રજૂઆત મેં આપના સુધી મૂકી એનું મુખ્ય કારણ એ છે કે માર્કેટ હંમેશા ડિમાન્ડ અને સપ્લાય પર કામ કરે, માગ અને પુરવઠો. આપણે સ્પષ્ટ આંકડાઓ જોઈ રહ્યા છીએ કે ગુજરાતમાં નવા પ્રોજેક્ટ જલ્દી આવી રહ્યા નથી. આવી સ્થિતિમાં નવી પ્રોપર્ટી ખરીદવાવાળા લોકોની સંખ્યા જે છે જો ઘટી હોત તો આપણે તેને મંદી કહી શકીએ, પરંતુ એવું થયું નથી. એક તરફ તમને નવા પ્રોજેક્ટ આવતા નથી જોવા મળી રહ્યા અને બીજી તરફ તમે જુઓ ગુજરાતના મોટા ભાગના શહેરોમાં નવી પ્રોપર્ટી ખરીદવા માટે લોકો યા તો વિચારી રહ્યા છે યા તો પ્રોપર્ટીની શોધમાં છે. અમુક વિસ્તારો જેમ કે અમદાવાદ, ગાંધીનગર, આ બંને શહેરોમાં તો પ્રોપર્ટી માર્કેટની સ્થિતિ કંઈક અલગ જ ડિમાન્ડ બતાવી રહી છે. એટલે ડિમાન્ડના હિસાબથી કોઈ પ્રોબ્લેમ નથી. તમે અમદાવાદના પ્રોપર્ટીના ભાવ પર નજર કરો તો વર્ષ 2023-24ના હિસાબથી તમે એન્યુઅલી કમ્પેર કરો, વર્ષે 8થી 10% ભાવ વધ્યા છે, ઘટ્યા નથી પ્રોપર્ટીના ભાવ. સામે જમીનના ભાવ તમે જુઓ, લોકેશન પ્રમાણે 20-20% આસપાસ વધી ગયા છે જમીનના ભાવ, જે આપણી આ વાત સાથે સૂર પુરાવે છે કે માર્કેટમાં ડિમાન્ડ છે, સપ્લાય નથી. સાથે સાથે હાલમાં જ સરકારે જે એફએસઆઈ એટલે કે ફ્લોર સ્પેસ ઇન્ડેક્સમાં વધારો કર્યો, એટલે કે એક જ સ્થળે તમે વધુ સ્ટોરીવાળી બિલ્ડિંગ બનાવી શકો, જે પણ વધુ પ્રોજેક્ટ ન આવવા પાછળનું એક કારણ પોસિબલી જરૂરથી હોઈ શકે છે. સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આપણે જઈશું રાજકોટ, સમજીએ રાજકોટના રિયલ એસ્ટેટ માર્કેટને બ્રેક બાદ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વધીએ અને હવે ચર્ચા કરીએ. આપણી સાથે રાજકોટ બિલ્ડર્સ એસોસિએશનના પ્રેસિડેન્ટ પરેશ ગજેરા જોડાઈ રહ્યા છે. પરેશભાઈ, આપનું સ્વાગત ન્યૂઝ કેપિટલ પર. ખૂબ ખૂબ આભાર આ સમય ફાળવીને તમે અમારી સાથે જોડાયા. પાછલા વર્ષે આપણે જોયું છે કે પ્રોજેક્ટ જે હતા નવા લોન્ચ થોડા ઓછા થયા છે. ગુજરાના પોર્ટલના આંકડાઓ પ્રમાણે આ ઘટાડો જે છે તે થોડો જોવા મળી રહ્યો છે. આવી સ્થિતિમાં ગુજરાતના મોટાભાગના શહેરોમાં આ ઘટાડો જોવા મળ્યો, મતલબ નવી પ્રોપર્ટી લોન્ચ જલ્દી નથી થઈ રહી અને માર્કેટમાં સપ્લાય થોડો ઓછો છે, પરંતુ ડિમાન્ડ તો સતત વધી જ રહી છે. તો રિયલ એસ્ટેટમાં આ જે ડિમાન્ડ સપ્લાયની સ્થિતિ છે એને આપ કઈ રીતે જુઓ છો પરેશભાઈ?
ખાસ કરીને ગત દિવાળી પછી થોડુંક મંદીનો માહોલ રિયલ એસ્ટેટ સેક્ટરમાં જોવા મળી રહ્યો છે.
એના બે ત્રણ રીઝન છે. એક આ આપણે આ દેશની ચૂંટણી, આ ચૂંટણી ખૂબ મોટી હોય, 3થી 3.5 મહિના જેવો આ સમય આખા દેશમાં ચૂંટણી ચાલવાની હોય, એટલે ઇન્ડસ્ટ્રીથી માંડીને થોડુંક મંદીનો માહોલ એના હિસાબે હતો. એટલે હું એવું માનું છું કે આવનારા દિવસોમાં આ માહોલ હળવો થઈ અને પાછો જે કાંઈ રિયલ એસ્ટેટની સ્પીડ છે એ ગતિમાન થઈ જશે. રાજકોટમાં પર્ટિક્યુલર આપણે વાત કરું તો કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ખૂબ અવેલેબલ છે, સાથે એફોર્ડેબલ હાઉસિંગની ડિમાન્ડ અત્યારે ખૂબ છે. મિડ સેગમેન્ટ થોડાક સ્લો હાલે છે અને પ્રીમિયમ પ્રોજેક્ટ છે એ પાછા એટલા સરસ રીતે બધા પ્રીમિયમ પ્રોજેક્ટ બુક થાય છે.
અચ્છા, તો હવે આ કન્સ્ટ્રક્શન કોસ્ટની વાત કરીએ, અહીંયા સતત આપણને વધારો જ્યારે જોવા મળેલો છે, રો મટીરિયલ કોસ્ટ તમે જુઓ જેમાં પણ ખાસો એવો ખર્ચ વધતો જોવા મળ્યો છે, તો શું તેની અસર કોઈ નવા પ્રોજેક્ટના લોન્ચ પર આપ જોઈ રહ્યા છો?
100% શક્યતા છે, કારણ કે જૂનો પ્રોજેક્ટ હોય એ જૂના કન્સ્ટ્રક્શન એમાં કોસ્ટ લાગી ગઈ હોય અને બાજુમાં નવી લેન્ડ આપણે લઈએ એટલે નવા ભાવ, લેન્ડમાં પણ નવા ભાવ એટલે ભાવ વધારા સાથે લેવાની, સાથોસાથ મટીરિયલની કોસ્ટ વધી એટલે કન્સ્ટ્રક્શન કોસ્ટ પણ વધે અને બાજુના પ્રોજેક્ટ આપણે નવો પ્રોજેક્ટ કરી એ જૂના પ્રોજેક્ટ કરતાં ભાવ વધારા સાથે આપણે લોન્ચ કરી, પણ તો જૂનો પ્રોજેક્ટ પહેલાં બુક થવાનો છે, નવો પ્રોજેક્ટ નથી થવાનો. આ એક પણ મોટું કારણ હોઈ શકે એવું મારું માનવું છે.
અચ્છા, આપણે કમર્શિયલ માર્કેટની વાત કરીએ પરેશભાઈ, તો આજે ઓનલાઈન લોકો શોપિંગ કરી રહ્યા છે તેને કારણે થઈને ડિમાન્ડ પર કોઈ અસર આવી હોય તેવું પોસિબલ છે?
ઓનલાઈન શોપિંગ કરે છે પણ જાય છે એ ક્યાંક ને ક્યાંક કોઈક દુકાનમાંથી ક્યાંક જાય છે, ક્યાંક શોરૂમમાંથી ક્યાંક મટીરિયલ જાય છે, ડાયરેક્ટ ફેક્ટરીમાંથી જતું હોય એવા કિસ્સા બહુ ઓછા છે. અને આપણે અહીંયા રાજકોટમાં તમે જુઓ તો રાજકોટમાં ઘણા બધા દુકાનદારો ઓનલાઈન પોર્ટલ ઉપર થઈ ગયા છે. એ પછી એમેઝોન હોય, ફ્લિપકાર્ટ હોય કે એવા કોઈ પણ હોય, એમાં પોતાનું પ્રોડક્ટ રજિસ્ટ્રેશન કરાવે અને એ દુકાન કોઈ પણ નાનકડું રમકડું મગાવવું હોય તો એ રાજકોટની કોઈક શોપમાંથી જ આવે છે. એટલે એમાં બહુ અસર નહીં મને જોવા મળે એવું મને લાગે છે.
એટલે શું પરેશભાઈ, ખરેખર અહીંયા મોલ વગેરેની કોઈ માગ છે જ નહીં રાજકોટમાં?
રાજકોટમાં મોલ કલ્ચર બહુ હજી ચાલ્યું નથી અને રાજકોટમાં એક મોલ ઓલરેડી બંધ થઈ ગયો હતો અને બીજો મોલ સ્ટાર્ટ ન થયો. એનું કારણ એ છે કે અહીંયા નાના નાના કોઈ દુકાનદાર છે, હું જાઉં છું ત્યાં શોપિંગ કરવા તો એ મને ઓળખતો હોય કે પરેશભાઈ આવો, તો પરેશભાઈને શું જોઈએ છે એને ખબર જ છે. મારે ફોર્મલ પહેરવા છે, મારે જીન્સ જો, તો મને એ ઓળખે એટલે મારે ત્યાં શોપિંગ કરવું ખૂબ ઇઝી થાય અને મારો ટાઈમ ખૂબ બચે. પણ સાથોસાથ અત્યારનું યંગસ્ટર છે એને એ મોલ કલ્ચર ગમે છે, પણ અત્યારે અહીંયા રાજકોટમાં નાના મોટા શોરૂમ એ પોતે જ એક મોલ બનાવી અને ત્યાં બધી વસ્તુ અવેલેબલ થાય. સપોઝ બ્લુ ક્લબ હોય, જેક બ્લુ હોય, ત્યાં બધી વસ્તુ અવેલેબલ થાય એવી રીતના લોકો મોલ કલ્ચરમાં ડાયવર્ટ કરે છે. એટલે એવા નાના નાના મોલ આ રાજકોટમાં ચાલુ છે, પણ મોટો બિગ મોલ રાજકોટમાં હજી સક્સેસ નથી.
તો એક વાત એ પણ છે કે જેમ કે તમે જોવા જાઓ રાજકોટમાં બહારથી લોકો બહુ બધા આવી રહ્યા છે, શહેરની વસ્તી સતત વધી રહી છે. હવે આવી સ્થિતિમાં કમર્શિયલ પ્રોજેક્ટની માગ પણ જે છે તે હોવી જોઈએ, પણ સ્થિતિ તમે કઈ રીતે જુઓ છો કમર્શિયલ પ્રોજેક્ટ માટે થઈને?
હા, ખૂબ સરસ વાત કરી આપે. રાજકોટ છે ને એ એમએસએમઈનો હબ છે. અહીંયા નાના નાના કારખાના રાજકોટની આજુબાજુમાં જોશો તો તમે 10,000થી વધારે ઇન્ડસ્ટ્રી છે અહીંયા. હવે એ એમએસએમઈ હવે મોટી ઇન્ડસ્ટ્રીમાં દિવસે દિવસે કન્વર્ટ થઈ રહી છે, તો બહારના લોકો પણ એટલા જ આવશે. સૌરાષ્ટ્રના લોકો તો આવે છે રાજકોટમાં, સાથોસાથ બહારના લોકો પણ અહીંયા જે નોકરી કરવા, સર્વિસ કરવા, બેન્કિંગ સેક્ટર હોય, સર્વિસ સેક્ટર હોય, એમાં બહારના લોકો પણ એટલા જ આવશે. એટલે કોમર્શિયલ પ્રોજેક્ટ એ વધશે અને રેસિડેન્શિયલ એ ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં ખૂબ જરૂરિયાત રાજકોટમાં રહેવાની છે.
એટલે જો લોકોને નવી પ્રોપર્ટી ખરીદવામાં રસ છે જ, તો પછી અત્યારની સ્થિતિમાં રાજકોટમાં શું પરિસ્થિતિ તમે જુઓ છો? ક્યાં ક્યાં એવી સારી ડિમાન્ડ તમને જોવા મળી રહી છે, પરેશભાઈ?
હું એવું માનું છું કે રોટી, કપડાં ઓર મકાન, આ ત્રણ ચીજ લોકોની જરૂરિયાત છે. એમાં ઘરનું ઘર જો લોકોને મળી જાય તો સૌથી પહેલાં પ્રાયોરિટી એ હોય કે ઘરનું ઘર લેવું. એટલે કોઈ સગવડતાવાળા લોકો છે એ ભવિષ્યનું ધ્યાનમાં રાખીને એકની બદલે બે ઘર હોય, બે દીકરા હોય તો બેની બદલે ત્રણ ઘર હોય કે ફ્લેટ, કે ભવિષ્યમાં 5 વર્ષ પછી આપણે જરૂરિયાત છે તો અત્યારે પ્રોજેક્ટમાં બુક કરાવી દઈએ તો 4-5 વર્ષે પ્રોજેક્ટ તૈયાર થવાનો છે. અને જેને નાના માણસો છે, એફોર્ડેબલ હાઉસિંગ જેને કહી શકાય, એ 15-20 લાખની લોન લઈને 25-30 લાખનો ફ્લેટ લઈ અને એમાં 15,000નું જે ભાડું પડે એટલો જ એને હપ્તો આવે, તો અત્યારે ઘરનું ઘર બધાની પ્રાયોરિટી છે. એટલે રાજકોટનું ડેવલપમેન્ટ નજીકના ભવિષ્યમાં ખૂબ થવાનું છે અને ડિમાન્ડ પણ ખૂબ રહેવાની છે.
અને કયા પ્રકારના એવા પ્રોજેક્ટ છે કે જે ખાસ રાજકોટમાં બની રહ્યા છે? કયા પ્રકારના પ્રોજેક્ટમાં લોકો વધુ ખરીદી અત્યારે ફિલહાલ કરી રહ્યા છે? ડિમાન્ડ ક્યાં જોવા મળી રહી છે તમને?
સૌથી વધારે જો હાલતું હોય તો એફોર્ડેબલ હાઉસિંગ છે. મેં આપને કીધું એમ 25 લાખથી 35-40 લાખ લગીના ફ્લેટ છે, એ સૌથી વધારે રાજકોટમાં ચાલે છે. એક મિક્સ સેગમેન્ટ છે જે 50 લાખથી 1 કરોડની વચ્ચેના ફ્લેટ છે અને એક પ્રીમિયમ પ્રોજેક્ટ છે જે બહુ હાયર સાઇડના હોય છે, પણ પ્રીમિયમ અને એફોર્ડેબલ એ વધારે રાજકોટમાં ચાલે છે. મિક્સ સેગમેન્ટનો ડિમાન્ડ ઓછી છે.
તો રાજકોટના કયા એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે ફિલહાલ વધુ ડેવલપમેન્ટ થઈ રહ્યા છે? કારણ કે તમે જોવા જાઓ, કાલાવડ રોડ છે, આ તે બધી પરિસ્થિતિઓ બહુ જ રસપ્રદ છે. તો કયા એવા વિસ્તારો તમે જોઈ રહ્યા છો?
હાલમાં રાજકોટમાં મવડી છે, મોટા મવા છે, ઘંટેશ્વર છે, કાંગસિયારી છે, પછી ખાસ મોરબી રોડ હમણાં અને હમણાં ખૂબ મોરબી રોડ ઉપલા કાંઠો પણ ખૂબ ચાલે છે. ઓલ ઓવર રાજકોટમાં આપ જોશો તો નાનું ઘર લેવું હોય, ફ્લેટનું લેવું હોય તો એનું મોરબી રોડ ને કોઠારા રોડ પર એનું સેગમેન્ટ છે. તમે ફ્લેટમાં જાઓ એફોર્ડેબલ હાઉસિંગ તો ઘંટેશ્વર ને કાંગસિયારીને ત્યાં બધા એફોર્ડેબલ હાઉસિંગ પ્રીમિયમ પ્રોજેક્ટ બધા મોટા મવા, મવડી અને મુંજકામાં થઈ રહ્યા છે. ઓલ ઓવર રાજકોટ બધી બાજુ ચાલે છે એવું મારું માનવું છે.
હા, બિલકુલ, કારણ કે તમે જોવા જાઓ તો કાલાવડ રોડ છે, માધાપર રોડ છે, આસપાસના બધા વિસ્તારોમાં બહુ જ સારું ડેવલપમેન્ટ થઈ ચૂક્યું છે. એટલે હવે જ્યારે રાજકોટને અટલ સરોવર પણ મળી ચૂક્યું છે, આવી સ્થિતિમાં નવા રિંગ રોડને આસપાસની સ્થિતિ લોકોને કેટલી આકર્ષી રહી છે અત્યારે?
100% લોકોને આકર્ષિત કરે, કારણ કે પેલા રિંગ રોડ ઉપર એને જેટલા સ્ક્વેર ફૂટનો ફ્લેટ જોઈએ તો એ સેકન્ડ ઉપર જાય તો ડબલ એટલા સ્ક્વેર ફૂટનો ફ્લેટ આવી જાય. અહીંયા 1000 ફૂટના જેટલા બજેટમાં ફ્લેટ આવતો હોય 50 લાખમાં, તો વહાં જાય તો 50 લાખમાં 2000 ફૂટનો ફ્લેટ આવતો હોય. એટલે કહેવાનું કાર્પેટ એરિયા વધી જાય. બીજું, લોકોને નવો એરિયો, આમ સાપર જવું હોય, આમ મેટોડા જવું હોય, બધી સ્કૂલ કોલેજો હોય, એ બધું થવા માંડી છે, એટલે નવા એરિયામાં લોકો જવાનું વધારે પસંદ કરે છે.
અને પરેશભાઈ, રાજકોટમાં હજુ પણ શું જે મેટ્રો સિટીના હિસાબથી જે રીડેવલપમેન્ટનું કલ્ચર છે તે હજુ આવ્યું નથી, તો આ પ્રકારની સ્થિતિ ક્યારથી તમે એન્ટિસિપેટ કરી રહ્યા છો રાજકોટમાં?
હું એવું માનું છું કે જૂના રાજકોટમાં, એટલે જાગનાથ છે, યાજ્ઞિક રોડની આસપાસનો વિસ્તાર છે, આ બધા લોકો હજી સેકન્ડ રિંગ રોડ કે રાજકોટ સિટીમાંથી ટ્રાફિકમાંથી, ગીચતામાંથી કંટાળીને બહાર રહેવા માટે જશે ત્યારે રીડેવલપમેન્ટનો કોન્સેપ્ટ રાજકોટમાં શરૂ થશે.
તો હવે રાજકોટની વાત કરીએ, જેની આસપાસના ઔદ્યોગિક વિસ્તારો છે તેમાં સારું ડેવલપમેન્ટ જોવા મળ્યું, બહારથી ઘણા લોકો ગુજરાતમાં આવી રહ્યા છે. આવી સ્થિતિમાં રાજકોટના જે પ્રોપર્ટી માર્કેટ છે તેની આવતીકાલ કઈ રીતે જુઓ છો?
હું એવું માનું છું કે જેમ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે આપણે નજીકના ભવિષ્યમાં ત્રીજા નંબરની ઇકોનોમી બનાવવું છે, તો એમ ગુજરાત માટે 7.5 લાખ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનાવવાનું લક્ષ્ય આપ્યું છે. એમાં હું એવું માનું છું કે સૌરાષ્ટ્રનું મોટું કોન્ટ્રીબ્યુશન રહેશે. મેં આપને કીધું કે 10,000 નાની મોટી ઇન્ડસ્ટ્રી છે એમએસએમઈની, એ હજી એમએસએમઈની ઇન્ડસ્ટ્રી વધતી જ જાય છે, વધતી જાય છે. તો ગુજરાત, ભારત છે એ 7-7-7 ટકાના જીડીપીના ગ્રોથ કરશે તો સૌરાષ્ટ્ર છે ને એ 14 ટકાના એમાં હિસ્સો હોય છે, 14 ટકાના દરે ગ્રોથ કરશે. તો રાજકોટની આવનારા સૌરાષ્ટ્ર છે અને એનો એ કેપિટલ રાજકોટ છે, તો એ આવનારા 10 વર્ષ છે ને એ 100% હું માનું છું કે રાજકોટના છે.
બિલકુલ. તો પરેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર ચર્ચામાં ભાગ લેવા માટે થઈને. તો આપણે વાત કરી રાજકોટની, હવે એક બ્રેક લઈ લઈએ અને બ્રેક બાદ આપણે ચર્ચા કરીશું અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટની. બ્રેક બાદ આપનું સ્વાગત છે. વાત કરીશું આપણે પ્રોપર્ટી કેપિટલમાં. હવે અથર્વ રિયલ્ટીના પ્રીત ગાંધી આપણી સાથે જોડાઈ રહ્યા છે. પ્રીત, સ્વાગત. સૌથી પહેલાં તો દિવસની શુભકામનાઓ આપને. આપણે જોયું કે પાછલા વર્ષે નવા લોન્ચમાં ખાસો એવો ઘટાડો જ્યારે જોવા મળ્યો છે, ગુજરાત પોર્ટલમાં નવા રજિસ્ટ્રેશન ઓછા થયા છે, ડિમાન્ડ સપ્લાયની સ્થિતિ તમે કઈ રીતે જુઓ છો પ્રીત?
કરેક્ટ. એટલે એવું નથી 100% કે નવા પ્રોજેક્ટ નથી આવી રહ્યા કે નથી આવવાના, આવશે, આવી રહ્યા છે. અને જે પ્રોજેક્ટ્સ હાલમાં ચાલે છે એ ડેવલપર્સની પાસે જે ઇન્ક્વાયરીઓ આવે છે એ પ્રમાણે જે લોકો જે પર્ટિક્યુલર કસ્ટમર્સની રિક્વાયરમેન્ટને એ લોકો સમજે છે. હા, થોડો પહેલાં જે પ્રમાણે નંબર ઓફ પ્રોજેક્ટ્સ ફટાફટ આવી રહ્યા તેના કરતાં થોડું સ્લો એવું લાગતું હશે, બટ યા, જે કસ્ટમરનો ફીડબેક મળે છે એ લોકો એ પ્રમાણે એ ડેવલપર્સ એ સમજે છે અને એ પ્રમાણે નવી વસ્તુ બનાવવા માંગે છે. તો એ બધું જ એ રીતે ગોઠવીને પ્રોપર એ કેટર કરી શકે ટુ the clients જેમને જોઈએ છે, એ એમનું વધારે ફોકસ છે ડેવલપર્સનું હાલ, એવું મારું માનવું છે.
તો પ્રીત, તમને એવું લાગે છે કે કન્સ્ટ્રક્શન કોસ્ટમાં સતત જે વધારો જોવા મળ્યો છે, રો મટીરિયલના ભાવ વધ્યા છે, તેની કોઈ અસર પ્રોજેક્ટના લોન્ચ પર જોવા મળી હોય?
સી, આ એક વસ્તુ કેવી છે કે આ કોઈના બી કોઈ ઇન્ડિવિજ્યુઅલ ડેવલપરના કંટ્રોલમાં નથી. કોઈ એવું પર્ટિક્યુલર કોઈ એક ડેવલપર ધારે કે ભાઈ, મારા માટે સસ્તું થાય ને કોઈ બીજા માટે મોંઘું થાય, એવું પોસિબલ નથી. It is in general. અને અગર એ વધે છે તો ઓફકોર્સ એની ઇફેક્ટ આવે છે. એના લીધે કદાચ ક્યાંક ને ક્યાંક એન્ડ યુઝર ઉપર એ કોસ્ટ વધે છે મે બી એમની, પણ again, yeah, it is not in anybody's hand અગર એ, because it is a proper thing જે આખા બધા જ માટે થાય છે, કોઈ એક જણ માટે નથી થતું. તો અગર એ થાય છે તો સમહાઉ ડેવલપર સ્ટીલ અફોર્ડેબલ વસ્તુઓ બનાવવાનો પૂરો પૂરો પ્રયાસ કરે જ છે અને અમુક વખત નથી કરી શકતા, બટ હવે એની સામે એ લોકો તમને ફ્લેક્સિબલ પેમેન્ટ પ્લાન્સ આપે છે, મે બી વોટેવર, પણ સમહાઉ કોઈ બી રીતે એ વસ્તુને ફૂલફિલ કરવા માંગે છે.
એટલે કમર્શિયલ પ્રોજેક્ટની વાત કરીએ, એમાં તો ઓનલાઈન જે લોકો શોપ કરી રહ્યા છે, અમુક એવા રિપોર્ટ્સ મેં વાંચ્યા કે તેની પણ અસર કમર્શિયલ સ્પેસમાં આવી છે. તમે વિઝિબિલિટી જુઓ છો આવી કોઈ?
See, of course online plays an major role, right? એમાં ફરક પડે જ છે, પણ અગેન કે there are different type of people around એમ. અમુક લોકો છે જે આજની તારીખમાં પણ ઓનલાઈન શું છે જોયું જ નહીં હોય અને ઘણા બધા લોકો છે કે જે ખાલી ઓનલાઈન જ કરે છે. તો યા, એનાથી કમર્શિયલ માર્કેટને ફરક પડ્યો છે, બટ અગેન મારું એવું માનવું છે કે આ બી થોડા ટાઈમમાં પાછું જેવું પહેલાં હતું એ પ્રમાણે થઈ જશે.
ને અહીં કયા પ્રકારના પ્રોજેક્ટ્સ બની રહ્યા છે પ્રીત? કયા પ્રકારના પ્રોજેક્ટમાં લોકો અત્યારે વધારે ખાસ ફોકસ ધરાવી રહ્યા છે?
સી, આ બધી જ વસ્તુ કેવી છે, it is આ બધા જ ક્વેશ્ચન દરેક વસ્તુ માટે યોગ્ય છે. જ્યારે અગર કોઈ માણસ કમર્શિયલ વિચારી રહ્યો છે તો આ એને પણ લાગુ પડે છે, જ્યારે કોઈ રેસિડન્સ વિચારે છે ત્યારે એને બી લાગુ પડે છે. તમે પર્ટિક્યુલર એરિયા વાઇઝ અગર આ ક્વેશ્ચનને બાયફર્કેટ કરો તો તમે ફોર એક્ઝામ્પલ કોઈ સાઉથ બોપલ, શેલા એ વિસ્તારમાં જશો તો ત્યાં તમને બધું જ સરસ, અફોર્ડેબલ, હાઈ એન્ડ બધી જ વસ્તુ મળી જશે. ત્યાં તમને 1 બીએચકેના પ્રોજેક્ટ્સથી લઈને 5 બીએચકેના પ્રોજેક્ટ સુધી મળે છે અને બધાની જ ડિમાન્ડ સફિશિયન્ટ છે. અગર તમે કોઈ કમર્શિયલ બેલ્ટની વાત કરશો પર્ટિક્યુલરલી, તો ત્યાં કમર્શિયલ બેલ્ટ્સ પણ ઘણા સારા ડેવલપ થઈ રહ્યા છે અને એની પણ ઘણી સારી ડિમાન્ડ છે.
અચ્છા પ્રીત, કયા એવા વિસ્તારો છે કે જ્યાં અત્યારે ફિલહાલ વધારે સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે પ્રોપર્ટી ટર્મ્સમાં, કે નવી ડેવલપમેન્ટ ત્યાં વધારે સારા થઈ રહ્યા હોય?
સી, પર્ટિક્યુલર રેસિડેન્શિયલને આપણે પકડીએ ને તો જે આખું વેસ્ટ છે, જે આપણા એસજી હાઈવેથી લઈને પછીનો જે પાર્ટ પૂરો પકડીએ, આખો વેસ્ટ ખૂબ જ ડેવલપ થઈ રહ્યો છે અને ખૂબ સારી રીતે ડેવલપ થઈ રહ્યો છે, કરેક્ટ? સાઉથ પેરીફેરીની જે તમે વાત કરી, ત્યાં પણ ઘણું સારું ડેવલપમેન્ટ છે અને પૂર્વમાં પણ ઘણું સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. તો ટોટલી અમદાવાદ અગર તમે ઉપરથી જોશો ને તો અમદાવાદ બધી જ બાજુ બહુ જ સરસ રીતે ડેવલપ થઈ રહ્યું છે અને જે લોકો જોગ્રાફિકલી જ્યાં બી રોકાયેલા છે અને જે સાઈડ જવા માંગે છે એ બધાને પણ આ ડેવલપમેન્ટનો ખૂબ સારો લાભ મળે છે.
અચ્છા, આપણે અમદાવાદ ગાંધીનગર માર્કેટ માટે ગિફ્ટ સિટી એક બહુ મોટું ફેક્ટર સાબિત થયું છે, તો ગિફ્ટ સિટીના આવ્યા બાદ કયા પ્રકારની પરિસ્થિતિ તમે અહીંયાથી જોઈ રહ્યા છો પ્રીત?
સૌથી પહેલાં તો અવેરનેસ.
એ આ વસ્તુ જે બની છે એ કેમ બની છે, એનાથી શું ફાયદા છે, કેટલા લોકોને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ મળે છે. જ્યારે એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી મળે છે ત્યારે ઘણા બધા લોકો સમજી શકે છે કે અચ્છા, કંઈક નવું ડેવલપમેન્ટ થાય છે, એના ફાયદા શું હોય છે. એના લીધે પ્લસ મળતી કનેક્ટિવિટી, કે ફોર એક્ઝામ્પલ કોઈ પર્ટિક્યુલર એરિયા ડેવલપ થાય છે તો ઓટોમેટિકલી ત્યાંની કનેક્ટિવિટી અને એના નજીકના બધા એરિયાની કનેક્ટિવિટીમાં ફાયદો થાય છે અને it brings a lot of employment અને a good development to the nearby areas as well. તો ખાલી ગિફ્ટની અંદર જ ફાયદા નથી હોતા, મારો કહેવાનો ખાસ મતલબ આ છે. એની આજુબાજુ બી ઘણા બધા એવા ફાયદા થતા હોય છે કે જે તમને હાલ દેખાતા નથી હોતા.
ઇવન આપણે જોયું છે કે અમદાવાદનું તમે જુઓ માર્કેટ, તો એમાં રીડેવલપમેન્ટની બહુ જ મોટી જગ્યા છે અને ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં રીડેવલપમેન્ટ થઈ રહ્યા છે. તમે શું ઓબ્ઝર્વ કરી રહ્યા છો રીડેવલપમેન્ટના માર્કેટને?
જે આપણે એસજી હાઈવેનો અંદરનો ભાગ પકડીએ બેઝિકલી, ત્યાં અત્યારે રીડેવલપમેન્ટનો ક્રેઝ ખૂબ જ સરસ છે અને એ બહુ જ સારી વસ્તુ છે રીડેવલપમેન્ટ, કારણ કે જે પ્રોજેક્ટ્સ ઓલરેડી આજથી ઘણા વર્ષો જૂના છે, બરાબર, અને ત્યાં અંદર કોઈ એટલી બધી જગ્યા એવી નથી કે જ્યાં બિલ્ડર્સ નવા પ્રોજેક્ટ લાવી શકે. એટલે રીડેવલપમેન્ટ એટલા માટે એક્ઝિસ્ટિંગ મેમ્બર્સ અને ડેવલપર્સ બંને માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે કે જે લોકો ઓલરેડી રહે છે એમને એ જ જગ્યા પર એમનું નવું ને નવું મકાન મળી જાય છે અને પ્લસ ડેવલપર્સ આખું એ વસ્તુને રીડેવલપ કરે છે અને એમાં એ લોકોને બી એ કામ કરવામાં ખૂબ આનંદ થાય છે.
અને શું એવું માની શકાય કે આ જે રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેના કારણે પણ નવા પ્રોજેક્ટના રજિસ્ટ્રેશન થોડા ઓછા થયા હોય, એવું બની શકે?
ઓફકોર્સ આવવાનું જ ને એ વસ્તુ, એવરીથિંગ is connected. સમજો, જ્યારે મારી પાસે ફોર એક્ઝામ્પલ બે ઓપોર્ચ્યુનિટી છે કે એક ઓપોર્ચ્યુનિટી રીડેવલપમેન્ટની છે ને એક ઓપોર્ચ્યુનિટી નવા પ્રોજેક્ટની છે, જે પ્રોબેબલી નવા એરિયામાં છે, જે એક્ઝિસ્ટિંગ અમદાવાદના મેઇન એરિયા છે, જેમ તમે કહ્યું નારણપુરા, નવરંગપુરા, ત્યાં નથી, જ્યાં આજે બી ડિમાન્ડ સફિશિયન્ટ છે. તો કદાચ અગર હું આ કેસમાં અગર હું રીડેવલપમેન્ટ ઓપ્ટ કરું છું તો ઓફકોર્સ ઓન રેકોર્ડ્સ તમને એવું દેખાશે કે હા, નવો પ્રોજેક્ટ રજિસ્ટર નથી થઈ રહ્યો અને એ પછી ઓન પેપર આપણને એવું બતાવે કે ભાઈ, અપકમિંગ પ્રોજેક્ટ્સની સંખ્યા ઓછી છે અને આ that creates a gap between demand and supply. But આ 100% એવી રીતે નથી હોતું. અમુક વાર ઓન પેપર દેખાતી વસ્તુ અલગ હોય છે, કારણ કે રીડેવલપમેન્ટ પણ એક નવો પ્રોજેક્ટ તમે ગણી જ શકો છો, કારણ કે ઓફકોર્સ એ પણ એક નવી જ વસ્તુ નીચેથી બની રહી છે.
ઓકે, તો પ્રીત, છેલ્લો સવાલ મારો કે આપની નજરે અમદાવાદની હાલની રિયલ એસ્ટેટ માર્કેટની સ્થિતિ કેવી છે, આવતીકાલ કેવી હોઈ શકે, આ વિશે આપણે ખાસ ચર્ચા કરીએ.
સી, અમદાવાદ અત્યારે જે સિચ્યુએશન ઉપર છે ને એ બહુ જ પોઝિટિવ સિચ્યુએશન પર છે. એ ડેવલપમેન્ટ ચારે બાજુ થઈ રહ્યું છે અને એ દેખાય છે, કોઈએ કહેવું નથી પડી રહ્યું, કોઈએ પ્રૂવ નથી કરી પડી પડવું નથી કરી કરવું પડતું, આમ સોરી. તો when you talk about real estate in Ahmedabad, તો તમે જોશો તો જેમ કે આપના જે બી આ વર્ટિકલ્સ છે કે ભાઈ કમર્શિયલ એંગલ છે, રેસિડેન્શિયલ એંગલ છે, પ્લસ પોસ્ટ કોવિડ એક બહુ સારો સ્પાઇક તમને જે વીકેન્ડ વિલા પ્લોટિંગ ને આ બધી વસ્તુમાં પણ જોવા મળ્યો છે. કોરોના પછી બહુ બધા લોકોએ સમજ્યું છે કે ભાઈ, આવી કંઈક વસ્તુ અગર આપણી પાસે હોય તો આપણે આવા કોઈ સમયમાં એનો પૂરતો ઉપયોગ કરી શકીએ છીએ.
Plus RERA has supported a lot. રેરાના strict રેગ્યુલેશન્સના કારણે બહુ જ બધા ઇન્વેસ્ટર્સનો કોન્ફિડન્સ વધે છે, એન્ડ યુઝર્સનો કોન્ફિડન્સ વધે છે કે જે લોકો નવા પ્રોજેક્ટમાં અર્લી સ્ટેજ ઉપર જ્યારે બિલ્ડિંગ બનવાનું શરૂ થાય છે ત્યારે બુકિંગ કરવું હોય છે, તો એ રેરાના લીધે એ લોકો એ બુકિંગ કરી શકે છે. અને આ બધાના લીધે સરવાળે at the end of the day I strongly believe કે જે બેનિફિટ છે ને એન્ડ યુઝરનો જ છે. He is safe, his money is safe અને એ લોકો નવી જગ્યા પર એમની ફેમિલી સાથે બહુ જ સારી રીતે રહી શકે છે, ઓફિસમાં બહુ જ સારું કામ કરી શકે છે અને વાર તહેવારે આવી કોઈ વીકેન્ડ વિલા પર જઈને એમની લાઈફ એન્જોય કરી શકે છે. તો at the end Ahmedabad is growing અને we all are growing together.
બિલકુલ પ્રીત, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. તો દર્શક મિત્રો, આપણે વાત કરી આજે પ્રોપર્ટી કેપિટલમાં અમદાવાદ, રાજકોટના રિયલ એસ્ટેટ માર્કેટની, સમગ્ર ગુજરાતના માર્કેટની ઓવરઓલ સ્થિતિ સમજવાની કોશિશ કરી. નવા લોન્ચ નથી થઈ રહ્યા તો શું, આ બધું સમજવાની કોશિશ કરી છે. આ સાથે જ આ શોમાં હાલ બસ આટલું જ. મને યશને આપશો રજા. આગળના અપડેટ્સ માટે આપ જોતા રહો NewsCapital Gujarat.